ઉમરગામ તાલુકાના સોળસુંબા ખાતે વર્ષો જૂનું ગંગાદેવી યાત્રાધામ આવેલું છે. સ્વયંભૂ ગંગાદેવી યાત્રાધામનું મંદિર 350 વર્ષ જૂનું હોવાની લોકવાયકા. શિવાજી મહારાજ 350 વર્ષ પહેલાં સુરત જતા અહીં રાતવાસો રોકાયા હોવાની વાતો પણ પૂર્વજોએ કરી હતી. હાલના છેલ્લા 8 વર્ષથી ટ્રસ્ટીનો હોદ્દો સંભાળનાર મેહુલભાઈ એડવોકેટે જણાવ્યું હતું કે અહીં લાખો લોકો પોતાની મન્નત લઈને આવે છે અને ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે. અહીં દર વર્ષે મેળાનું આયોજન કરવામાં આવે છે, જેમાં 1000થી પણ વધુ નાની મોટી દુકાનોના સ્ટોલ લાગે છે અને દરેક જણ રોજગારી મેળવે છે. વર્ષોથી ચાલી આવતી પરંપરા આગળ પણ ચાલે તે માટે યુવાઓને પ્રેરણા આપવામાં આવે છે. ચાલો જાણીએ ગંગાદેવી માતાના ઇતિહાસની વધુ વાત અહીંના સ્થાનિકો અને માતાજીના સેવકો પાસે. GUJARAT KAROBARની ટીમ આવી પહોંચી છે ઉમરગામ તાલુકાના સોળસુંબા વિસ્તારની અંદર. સોળસુંબા અહીંયા એક વર્ષો જૂનું ગામ છે. અહીંયા ગંગાદેવી માતાના નામથી પ્રસિદ્ધ અહીંયા એક યાત્રાધામ છે અને વર્ષોથી લોકો અહીંયા આવતા હોય છે. હનુમાન જયંતિના દિવસે જ અહીંયા પણ ગંગાદેવી માતાનું પણ પૂજન થાય છે અને આ દિવસે જ અહીંયા મેળાનું અને આયોજન કરવામાં આવે છે અને યાત્રામાં મોટાભાગના લોકો એટલે કે ભક્તો જોડાય છે. મેળો ભરાય છે, વર્ષોથી સાંભળવામાં આવે છે અને આ ગંગાદેવી માતાની જે અહીંયા લોકો ઉપર જે અસીમ કૃપા છે એ વિશે પણ અહીંયા બધા જ ભક્તો જાણતા હોય છે. આજે વાત કરશું અહીંના જે ટ્રસ્ટીઓ છે એમની પાસેથી અને જાણવાની કોશિશ કરશું કે ગંગાદેવી યાત્રાધામનો અસ્તિત્વ શું છે અને કેટલા વર્ષ જૂનો એમનો ઇતિહાસ છે. એ બાબતે આપણને ઘણી બધી વાતો અહીંયા લોકોને પણ જાણવાની ઈચ્છા હોય છે. તો આપણે આજે એમની પાસેથી જાણશું કે ગંગાદેવી યાત્રાધામ શું છે, ક્યારથી ગંગાદેવી યાત્રાધામની શરૂઆત કરવામાં આવી છે અને ગંગાદેવી માતાનું જે અહીંયા કહેવાય કે અસ્તિત્વ કેટલા વર્ષો જૂનું છે. ચલો જાણીએ અહીંના મોહન કાકા જે એડવોકેટ છે, વર્ષોથી એમની અહીંયા માતાજીની જે સેવા છે એમની પાસેથી આપણે જાણવાની કોશિશ કરશું. તો જાણીએ એમની પાસેથી સારી.
હું ગંગાદેવી સંસ્થાન કમિટીના ચેરમેન તરીકે છેલ્લા 8 વર્ષથી ફરજ બજાવી રહ્યો છું. મારા પીરિયડમાં એક ગંગા માતા મંદિર, હનુમાનજીનું મંદિરની બાંધકામ કરવામાં આવ્યું છે અને મેળાનું આયોજન દર વર્ષે ચૈત્ર સુદ પૂનમથી ચૈત્ર વદ આઠમ સુધી કરવામાં આવે છે. પણ દર વર્ષે દર મહિનાને પૂનમે અહીંયા હોમ થાય છે અને પ્રસાદી બી આપવામાં આવે છે. અહીંયા પૂનમના હોમના દિવસે ભંડારાનું પણ આયોજન કરવામાં આવે છે. અહીં નાત જાતના ભેદભાવ વગર લોકો હળીમળીને હલોત્સવ ઉજવે છે. જે વખતે વરસાદનો અભાવ હોય તે વખતે અહીંના પૂજારીઓ મહાલક્ષ્મી માતાના સ્થાનકે જઈ સળંગ દીવો લઈને અને ત્યાંથી ચાલતા પગપાળે સળંગ દીવો લઈને આવે છે અને વરસાદની આગાહી થાય છે. અમે એમ કહેવાય છે કે 64 જોગણીઓ જ્યારે એકબીજાના દૂર બધી નીકળી આવી તે વખતે ગંગા માતા, ભવાની માતા એ અહીંયા આશરો લીધો, એની સાથે વાઘૈયા દેવોએ આશરો લીધો છે. અમે લોકોએ આ ત્રણે ત્રણ દેવી, ગંગા માતા, ભવાની માતા અને વાઘૈયા દેવ કે જે સ્વયંભૂ છે, ત્યારબાદ અમે 2020માં હનુમાન દાદાની સાથે શનિદેવનું બી સ્થાપના કરી છે અને શનિદેવની બી પૂજા થાય છે. બીજું કે અહીંયા પાણીની પૂરેપૂરી વ્યવસ્થા છે. લગભગ 1201 દુકાનો આવે છે, રાઇડરો લગભગ 22-25 આવે છે અને લોકો હર્ષોલ્લાસથી આ ઉત્સવ મનાવે છે.
ગંગા માતાના જે મંદિરની વાત કરવામાં આવે તો કેટલા વર્ષ જૂનું મંદિર છે અને અહીંયાનો ઇતિહાસ કેટલા વર્ષ જૂનો છે?
એમ કહેવાય છે કે 300 વર્ષ જૂની મંદિર, આ સ્વયંભૂ મંદિર માતાજી છે અને ત્યારથી લગભગ 1958થી અહીંયા નાના પાયા પર ઉત્સવ ઉજવવામાં આવતો હતો અને મેળો ભરાતો ચાલી આવેલ છે, જે છેલ્લા 10 વર્ષથી એકદમ ટોપેસ્ટ કે ગુજરાતભરમાં મોટામાં મોટો મેળો હોય, મોટામાં મોટી જગ્યા હોય તો ગંગાદેવી માતાના સ્થાનક આગળ છે.
જે પ્રમાણે લોકોની લોકવાયકા છે કે શિવાજી મહારાજનો ઇતિહાસ પણ અહીંથી જોડાયેલો છે, તો કઈ રીતનું છે તે?
અહીંયા ભવાની માતાનો સ્વયંભૂ છે. ભવાની માતા અહીંયા છે એટલે શિવાજી મહારાજ કે જે ભવાની માતાના પૂજક છે, એમને એમ થયું કે ખરેખર અહીંયા ભવાની માતા છે, એટલે એમણે અહીંયા આવીને તંબુ તાણીને અહીંયા થોડા વખત રહેલા એવું પણ જાણવા મળેલ છે.
ગંગા દેવી માતાનું જે મંદિર અહીંયા આવેલું છે, કેટલા વર્ષોથી તમે આવો છો અહીંયા અને તમારું અહીંયા?
હું એકચ્યુઅલી ગંગાદેવી એટલે સોળસુંબાનો જમાઈ છું. ગંગાદેવી માતા એટલે મારા ઘરની માતા છે. છેલ્લા 25એક વર્ષથી હું અહીંયા આવું છું. આવવામાં 25એક વર્ષથી આવું છું. ગંગાદેવી માતાના માટે જે કંઈ લાગતું વળગતું અમારથી શક્તિથી દાન કરીએ છીએ અને હજુ બી કરતા રહીશું. અમારી ઈચ્છા છે કે માતાજીનું મહત્ત્વ વધારે થાય, લોકો અહીંયા આવીને શાંતિ મળે અને કામકાજમાં સારી રીતે કરી શકે.
આજના આધુનિક યુગની અંદર જેવા સમયે યુવાઓ ધાર્મિક વૃત્તિથી દૂર જતા છે અને ત્યારે આવું આયોજન થાય છે, તો એ વિશે તમારું લોકોને શું પ્રેરણા છે?
સારનાથ એટલે અત્યારે એવું છે કે જે અત્યારે યુવાન લોકો, યુવાન છોકરાઓ માતાજી કે દરેક ધર્મના માટે લોકો થોડાક એક્ટિવ થયા છે. પહેલાં કરતાં 10 વર્ષથી જોઉં છું તો લોકો ઘણા એક્ટિવ છે અને એક્ટિવ રહેવા માગે છે. ત્યાંથી લોકો હવે ભાવભક્તિ તરફથી વધારે આગળ વધ્યા છે અને લોકો બને એટલું ધાર્મિક પ્રવૃત્તિ માટે આગળ વધી રહ્યા છે ત્યાંથી.
જી, ઉમરગામ તાલુકાના જે આ ગંગાદેવી સ્થળ જે આવેલું છે અને જ્યાં મેળો ભરાવવામાં આવે છે, તો એ વિશે પર વિગતવાર ચર્ચા કરશો.
ગંગાદેવી માતાજીનો મેળો વર્ષોથી, સેંકડો વર્ષોથી ચાલી આવેલ છે અને અહીં મેળાનું આયોજન ચૈત્ર સુદ પૂર્ણિમાના દિવસથી ચૈત્ર વદ આઠમના દિવસે પૂર્ણ થાય છે. અને આ મેળામાં ગંગાદેવી સંસ્થાન કમિટી જે મેળાનું આયોજન કરે છે, ગામ લોકોના સહયોગ, મિત્રોના સહયોગથી મેળાનું આયોજન ખૂબ જ સરસ રીતે થાય છે. અને આ મેળામાં હજારોની સંખ્યામાં દુકાનદારો આવે છે, જે મહારાષ્ટ્ર, ગુજરાત અને અનેકો જગ્યાએથી આવે છે. અને આ મેળામાં એ દુકાનદારો પોતાના સ્ટોલો નાખી અલગ અલગ પ્રકારની વસ્તુઓનું વેચાણ કરી ખૂબ જ સારી રીતે અહીં એ લોકોને રોજીરોટી પણ મળી રહે છે. અને આ મેળામાં અમારે જે ગંગાદેવી સંસ્થાન કમિટી તરફથી આયોજન કરતી વેળાએ કે પાણીની સુવિધા જે લોકોના માટે ખૂબ જ ઉપયોગી છે. અને એ પછી અમે દુકાનોના 15 દિવસ આગળથી જ અમે દુકાનોના સ્ટોલોનું આયોજન કરીએ, જેમાં અમે માર્કિંગો કરીએ, દુકાનોની વ્યવસ્થિત રસ્તાઓનું આયોજન કરીએ કે રસ્તાઓ વ્યવસ્થિત હોય તો ભીડભાડને આપણે સારી રીતે કંટ્રોલ કરી શકીએ. અને જે રાઇડ્સો આવે છે અને એ રાઇડ્સોમાં પણ અમે આજુબાજુની જગ્યાઓનો પૂરેપૂરો ખ્યાલ રાખીએ છીએ, જેથી કરીને લોકો એ જગ્યાઓનો ઉપયોગ કરી સારી રીતે વ્યવસ્થિત ઊભા રહી શકે અને એન્જોય માણી શકે.
વાત કરીએ તો જે યાત્રા અને કે ગણદેવી માતાજીનો ઇતિહાસ છે એના પ્રમાણે લોકો જે અહીંયા ભક્તો આવતા હોય છે, તો અહીંયા લોકોનું હાલની યુવા પેઢી માટે કેવો ઉદ્દેશ તમે આપવા માગો છો?
હાલની યુવા પેઢી માટે એવી રીતે ઉદ્દેશ છે કે અમારા ગામના તથા આજુબાજુના જે અહીં ભક્તો આવે છે એમને આ મેળો પરંપરાગત રીતે ચાલી આવે અને ચાલતો છે અને ચાલી આવે આગળ જતાં પણ એ રીતે એ અત્યારે અમારી જે પેઢી છે એ અને આવનાર પેઢીઓ માટે એ લોકો પણ શીખે કે આ મેળાનું આયોજન અત્યારે જે કરી રહ્યા છે એ ખૂબ ખૂબ જ સરળ અને સારી રીતે કરી રહ્યા છે. તો એ જે આવનાર પેઢી છે એ પણ આ રીતે જ વ્યવસ્થિત આયોજન કરે એ ખૂબ જ મહત્ત્વનું છે. અને અમારા આ મેળામાં અનેકો પ્રકારના લોકો આવે છે, જેમ કે કોઈપણ જાતનો ભેદભાવ અમે માનતા નથી, ભેદભાવમાં બિલકુલ માનતા નથી કે જાતિપાતિમાં માનતા નથી. અમે અહીં ઘણા લોકો મુસ્લિમ લોકોના પણ સ્ટોલો આવેલા છે કે કોઈ પણ છે તો બધા સાથે મળીને હળીમળીને કોઈપણ જાતના વિઘ્ન વિના વ્યવસ્થિત અને બધા દુકાનદારોનો પણ એમાં સહયોગ હોય છે કે કોઈપણ પ્રકારનું કોઈક ખરાબ કૃત્ય પણ નહીં થવા દે અને કમિટી પણ એના માટે ખૂબ જ સારી રીતે વ્યવસ્થા કરે છે.
નમસ્તે, હું કેદાર પ્રદીપ પિંપુટકર શ્રી ગંગાદેવી સંસ્થાન કમિટીમાં ટ્રેઝરર તરીકે ફરજ બજાવું છું. મારા સાથે વિરેન્દ્ર કામળી છે, જે ઉપપ્રમુખ તરીકે ફરજ બજાવે છે. અમે બધા જ કમિટીના ટ્રસ્ટીઓ અને મેમ્બરો અમે અહીં નિસ્વાર્થ ભાવે કામ કરીએ છીએ. અમારું શ્રી ગંગાદેવી સંસ્થાન કમિટીનું જે મંદિર માતાજીનું આવેલું છે સોળસુંબા ગામે, તે વર્ષો જૂનું, સેંકડો વર્ષથી જૂનું મંદિર આવેલું છે, જે પહેલાં પારસી બાંધણીનું હતું અને હાલ અત્યારે કમિટીના અને પૂર્વ ટ્રસ્ટીઓના સહકારથી અને ગ્રામજનોના સહકારથી ભવ્ય મંદિર ઊભું થયેલું છે. આપણા મંદિરે ચૈત્ર સુદ પૂનમથી આઠમ સુધી મેળો ભરાય છે, જે ભવ્ય મેળાનું આયોજન કમિટી દ્વારા કરવામાં આવે છે. એમ કહેવાય છે કે અહીં માતાજીને માનતા રાખવાથી સંતતિ અને વરસાદનું પણ વરદાન મળે છે. તેમજ ગ્રામજનો અહીંથી દીવો લઈ મહાલક્ષ્મી ચાલતા જાય છે અને ત્યાંથી આવતા વરસાદ લેતા આવે છે, એમ પણ લોકોની ભાવના આવેલી છે. એમ સાંભળવામાં પણ અમારે બધાને આવેલું છે કે શિવાજી મહારાજ જ્યારે સુરત ગયા હતા ત્યારે અહીં જમીન પર 2 દિવસ એમે રોકાયેલા હતા. એ પણ ઇતિહાસ અમે બધા જ અને ગ્રામજનો જાણે જ છે. અહીં કામળી કુટુંબ જે આવેલું છે એ પૂંજારી તરીકે ફરજ સેંકડો વર્ષોથી બજાવે છે. એ પણ ખૂબ સરસ અમને સહકાર આપે છે અને આજે મંદિરનું જે ભવ્ય આયોજન થાય છે એમાં બધા જ ગ્રામજનોનો, કમિટી મેમ્બરોનો અને તમામ લોકોનો, આજુબાજુના ગામનો સહકાર સારી રીતે અમને મળે છે. ધન્યવાદ.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.